વડોદરામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન. ફતેગંજ સફેદ ચર્ચની સામે ગોદરેજ હોલમાં મોકડ્રીલનું આયોજન. EME સ્કૂલ પર એર સ્ટ્રાઇકની મોકડ્રીલ યોજવામાં આવી. EME સ્કૂલના બદલે ગોદરેજ હોલ પર થઈ એર સ્ટ્રાઇક. મોકડ્રીલ દરમિયાન ગોદરેજ હોલમાં પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યારે લોકોનું રેસ્ક્યુ કરીને બહાર કઢાયા, ત્યારે પોલીસ, ફાયર બ્રિગેડ સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી. તમામ મોકડ્રીલ અંતર્ગત ઇજાગ્રસ્તોને ખસેડવા માટે એમ્બ્યુલન્સ આવી પહોંચી, ત્યારે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત જે પણ ગુજરાતના બોર્ડરિંગ જિલ્લાઓ, શહેર જિલ્લાઓ છે, ત્યાં આજે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત વડોદરા શહેરમાં આજે આપ જોઈ રહ્યા છો એમ ફતેગંજમાં આવેલ ગોદરેજ હોલમાં આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એર સ્ટ્રાઇક થઈ હતી. એર સ્ટ્રાઇક થતાની સાથે જ પોલીસ કંટ્રોલ રૂમને એક મેસેજ કરવામાં આવ્યો હતો. પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અલગ અલગ એજન્સીઓ જે આની સાથે સંકળાયેલી છે એને મેસેજો કરવામાં આવ્યા હતા. પ્રથમ બીડીએસ ટીમ પોલીસની આવ્યા હતા અને આ આખા એરિયાનું સર્ચ કર્યું હતું, જેથી બીજો કોઈ બોમ્બ કે એવું હોય તો વધારે કેઝ્યુઅલ્ટી ન થઈ શકે એની માટે પહેલાં સર્ચ કરવામાં આવ્યું હતું. બીડીએસ ટીમ દ્વારા ઓલ ક્લિયર આપ્યા બાદ ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમને અંદર રેસ્ક્યુ માટે મોકલવામાં આવ્યા હતા, જ્યાં ડેથ થયેલા લોકોની પણ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને સાથે સાથે કેઝ્યુઅલ્ટી થઈ હોય એવા લોકોને પણ એસએસજી હોસ્પિટલ લઈ જવાની ડ્રીલ અત્યારે ચાલી રહી છે.
કઈ કઈ ટીમો આમાં જોડાઈ છે?
ફાયર પોલીસની ટીમ, બીડીએસની ટીમ, લોકલ પોલીસ, ફાયરની ટીમ, મેડિકલની ટીમ અને એનસીસી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સિવિલ ડિફેન્સ.
શહેરવાસીઓને શું મેસેજ આપશો?
આ પ્રકારની ડ્રીલ કરીને એક શહેરના લોકોને સેન્સિટાઈઝ કરી રહ્યા છે કે જેથી આવું કોઈ બનાવ ઉદ્ભવે ત્યારે એ લોકો એલર્ટ રહે અને શું પ્રોસિજર છે એનાથી અવગત થાય.